નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા માટે મહત્વના સમાચાર કે ગુજરાત બોર્ડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર બે હજાર પચીસ અને છવ્વીસ, શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે વિવિધ પરીક્ષાની તારીખો. ધોરણ દસ, બાર અને એની પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, પ્રકર્તક કસોટી, એકમ કસોટીઓ પરીક્ષા, પ્રાયોગિક પરીક્ષા, ધોરણ દસની અને બોર્ડ, ધોરણ દસ બોર્ડ અને બારની તમામ પ્રવાહની પરીક્ષા અને શાળાકીય વર્ષ પરીક્ષાની તારીખો જાહેર બહાર બહાર પાડવામાં આવી છે. એની ખાસ તરીકે તમે નોંધ લેવી અને આ નવા અપડેટો તમને મળશે અમારી ચેનલ પર. અને એને જો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો મિત્રોને લાઇક કરી દેજો. તો જોઈએ કે ધોરણ દસ અને બારની જે પરીક્ષા હશે, પૂરક પરીક્ષા, એ તારીખ સોળ છ બે હજાર પચીસથી છવ્વીસ છ બે હજાર પચીસની સંભવિત છે, એટલે એ તારીખ હજુ સુધી નક્કી નથી થઈ, તો બોર્ડ દ્વારા એ તારીખ નક્કી કરવામાં આવશે. અને ધોરણ પ્રથમ પરીક્ષા ધોરણ નવથી બારની તમામ પ્રવાહ, એટલે કે ધોરણ નવથી બાર, ધોરણ નવ, દસ, અગિયાર, બાર તમામ પ્રવાહની પરીક્ષાની તારીખ અગિયાર નવ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસ સુધી રહેશે. પ્રથમ પરીક્ષા અંતર્ગત લેવાઈ જશે. તો ચલો મિત્રો, આગળ જોઈએ કે પ્રિલિમ અને દ્વિતીય, હા મિત્રો, દ્વિતીય પરીક્ષા ધોરણ નવથી બાર, ધોરણ નવથી બારની તમામ પ્રવાહની પરીક્ષા સોળ એક બે હજાર છવ્વીસથી ચોવીસ એક બે હજાર છવ્વીસ સુધીમાં લેવાઈ જવાની છે મિત્રો. પ્રખરતા શોધ કસોટી ધોરણ નવ એમાંથી ખાલી અઠ્યાવીસ તારીખ સુધીમાં લેવાઈ જશે. બોર્ડ વિષયની શાળાકીય કક્ષાએ લેવાની પરીક્ષા સૈદ્ધાંતિક પ્રાયોગિક, એટલે કે ધોરણ દસ અને બારની તમામ પ્રવાહની પરીક્ષા જે બોર્ડ દ્વારા લેવામાં આવેલી છે, એમાં જે જે એમાં ચિત્ર હોય, કમ્પ્યુટર, એવી પરીક્ષા ત્રીસ એક બે હજાર છવ્વીસથી ત્રણ બે હજાર છવ્વીસ સુધી લેવામાં આવી જાય છે. એટલે પ્રાયોગિક પરીક્ષા એના પછી ધોરણ બાર એમાં પાંચ બે બે હજાર છવ્વીસથી તેર બે બે હજાર છવ્વીસ સુધી લેવાઈ જવાની છે મિત્રો. તો જે બોર્ડની પરીક્ષા છે ધોરણ દસ અને બાર માટે આ ખાસ મહત્વના સમાચાર છે મિત્રો. ધોરણ દસ અને બાર માટે એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા ધોરણ દસ અને બારની તમામ પ્રવાહની છવ્વીસ બે બે હજાર છવ્વીસથી સોળ ત્રણ બે હજાર છવ્વીસ, આ તારીખ બદલાઈ પણ શકે છે મિત્રો, એ માટે એટલે થોડીક એક બે તારીખ આગળ આગળ પાછળ થઈ શકે છે મિત્રો. શાળાકીય વાર્ષિક પરીક્ષા એટલે ધોરણ નવ અને અગિયારના જે ધોરણ નવના વિદ્યાર્થીઓ છે અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા ધોરણ નવ ચાર બે હજાર છવ્વીસથી વીસ ચાર બે હજાર છવ્વીસ સુધી લેવાય છે અને એ પરીક્ષા વાર્ષિક પરીક્ષા છે મિત્રો.
એના પછી જોઈએ પરીક્ષા અંગેની સૂચનાઓ, કે પરીક્ષામાં વિડીયોમાં જોડાઈ લેજો મિત્રો, કેમ કે આ સૂચનાઓ અગત્યની છે. ઉપરોક્ત પરીક્ષાઓ નીચે પ્રમાણે લેવાશે. એક, શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ નવથી બારનો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે, એટલે કે ધોરણ નવથી બારનો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે છવ્વીસ પચીસ છવ્વીસમાં. ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા માટે જૂનથી ઓગસ્ટ માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. ધોરણ નવથી ની બાર પ્રથમ પરીક્ષા માટે જૂનથી ઓગસ્ટ માસનો અભ્યાસક્રમ રહેશે. ત્રીજો, ધોરણ દસ અને બારની પ્રિલિમ પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. પ્રિલિમ પરીક્ષા જે રહેવાની છે મિત્રો, એમાં તે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેવાનો છે. ધોરણ નવ અને ધોરણ અગિયારની દ્વિતીય પરીક્ષા માટે જૂનથી ડિસેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. જે આપણે જૂનથી ડિસેમ્બર સુધી જે પણ તમને ભણાવવામાં આવશે એ જૂનથી ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ ત્રીસ ટકા અને સપ્ટેમ્બર ડિસેમ્બર સુધીના અભ્યાસક્રમ સિત્તેર ટકાનો અભ્યાસક્રમ રહેશે. એની ખાસ નોંધ લેવી મિત્રો. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા તેમજ ધોરણ નવ અને અગિયારની વાર્ષિક પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેવાનું છે મિત્રો. એના પછી જોઈએ એના પછી જોઈએ મિત્રો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર શિક્ષણ સત્ર અને વેકેશનની વિગતો. એટલે કે તમને વેકેશન મળવાનું છે. વેકેશનનું નામ સુનતા જ વિદ્યાર્થીઓ ખુશમ ખુશ થઈ જાય છે. તો પ્રથમ પરીક્ષાનું જે વેકેશન થશે એ નવ તારીખ નહીં, પ્રથમ પરીક્ષાની આ તારીખ છે પરીક્ષાની, સોરી વેકેશન નથી, તો કે નવ છ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ સુધી રહેવાનું છે આ પ્રથમ સત્ર. કાર્ય દિવસ એના એકસો પાંચ છે મિત્રો. દિવાળીનું વેકેશન, વાહ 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 ભાઈ, દિવાળીનું વેકેશન સોળ દસ બે હજાર પચીસથી પાંચ અગિયાર બે હજાર પચીસની એકવીસ દિવસની તમને રજા મળવાની છે મિત્રો. તો દ્વિતીય દ્વિતીય સત્ર રહેવાનું છે છ અગિયાર પચીસ, એટલે કે છ તારીખથી તમારી સ્કૂલો શરૂ થઈ જવાની છે ફરીથી મિત્રો, ત્રણ પાંચ બે હજાર છવ્વીસ સુધી. તો એના કાર્ય દિવસ એકસો ચુમ્માલીસ રહેવાના છે. અને ઉનાળાનું વેકેશન જે તમે કોઈ પણ ધોરણમાં હોય એના આગલા ધોરણમાં પ્રવેશ મેળવવા માટે ઉનાળાનું વેકેશન મળશે. એના પછી તમે આઠ છ બે હજાર છવ્વીસથી પ્રવેશ મેળવશો બીજા વર્ષમાં, એટલે કે બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધી. એમાં પાંત્રીસ દિવસની રજાઓ હશે. રજાઓનું વિતરણ જોઈએ તો દિવાળીનું વેકેશન એકવીસ દિવસનું હશે, ઉનાળાનું વેકેશન પાંત્રીસ દિવસનું હશે, એટલે કે તમારી જાહેર રજાઓ હશે એ પંદર હશે. અને જે સ્કૂલમાંથી મળતી હોય કે સ્કૂલમાંથી આપતા હોય કારણ કોઈ કારણસર, તો એ રજાઓ નવ રહેશે. એટલે કે કુલ એંસી દિવસની રજાઓ રહેશે ત્રણસો પાસઠમાંથી તમારી.
તો શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસના પ્રથમ સત્રવાર કાર્ય દિવસ એટલે કે જૂનમાં ઓગણીસ દિવસ થશે, જુલાઈમાં સત્યાવીસ, ઓગસ્ટમાં બાવીસ, સપ્ટેમ્બરમાં પચીસ, ઓક્ટોબરમાં બાર અને કુલ એકસો પાંચ એ પ્રથમ સત્રનું છે મિત્રો. શિક્ષણ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના દ્વિતીય સત્રમાં, એટલે કે દ્વિતીય સત્રમાં કેટલા મહિનામાં કેટલી દિવસો આપણે ભરવાના છે કે નવેમ્બરમાં એકવીસ, ડિસેમ્બરમાં છવ્વીસ, જાન્યુઆરીમાં પચીસ, ફેબ્રુઆરીમાં ચોવીસ, માર્ચમાં બાવીસ, એપ્રિલમાં ચોવીસ, મેમાં બે. હા, મેમાં બે જ છે હશે, પછી આપણે કંઈ ત્યારે પરીક્ષા ચાલુ થતી હશે એટલે કુલ એકસો ચુમ્માલીસ. શિક્ષણ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બંને સત્રના કુલ બસો ને ઓગણપચાસ કાર્ય દિવસ, નવ સ્થાનિક રજા એટલે કે બસો ને ચાલીસ કુલ કાર્ય દિવસ છે. તો મિત્રો, આ તમારી જાહેર રજાઓ છે જે તમને ખબર હોવી જોઈએ કે આ રજાઓ ક્યારે. આ વીડિયો તમે સેવ કરીને રાખો એટલે તમને જોતા ફાવે કે આ રજાઓ ક્યારે છે અને જ્યારે પણ તમને આ રજાઓ આવે એટલે તમને જોતા ફાવે. જાહેર રજાઓ બે હજાર પચીસ છવ્વીસ તારીખ નવ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ રક્ષાબંધનની રજા રહેશે મિત્રો એક દિવસની. પંદર આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ સ્વતંત્ર દિન પતેતીની રજા રહેશે. સોળ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ જન્માષ્ટમીની રજા રહેવાની છે મિત્રો. સત્યાવીસ આઠ બે હજાર પચીસ બુધવારના રોજ સ્વતંત્રી ગણેશ ચતુર્થીની રજા રહેવાની છે. પાંચ નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ ઈદની રજા રહેવાની છે મિત્રો. બે દસ બે હજાર પચીસ ગુરુવારના મહાત્મા ગાંધી જયંતિની રજા રહેવાની છે. પચીસ બાર બે હજાર પચીસ ગુરુવાર નાતાલની રજા રહેવાની છે. ચૌદ એક બે હજાર છવ્વીસ બુધવાર મકર સંક્રાંતિની રજા રહેવાની છે. છવ્વીસ એક બે હજાર છવ્વીસ સોમવાર પ્રજાસત્તાક દિનની રજા રહેવાની છે. ત્રણ ત્રણ બે હજાર છવ્વીસ મંગળવાર ધૂળેટીની રજા રહેવાની છે મિત્રો, હોળીની. તો વીસ ત્રણ બે હજાર છવ્વીસ શુક્રવાર ચેટીચાંદની રજા રહેવાની છે મિત્રો. સત્યાવીસ ત્રણ બે હજાર છવ્વીસ શુક્રવાર રામનવમીની રજા રહેવાની છે મિત્રો. એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ મંગળવાર મહાવીર જયંતિની રજા રહેવાની છે મિત્રો. ત્રણ ચાર બે હજાર છવ્વીસ શુક્રવાર ગુડ ફ્રાઈડેની રજા રહેશે અને ચૌદ ચાર બે હજાર છવ્વીસ મંગળવાર આંબેડકર જયંતિની રજા છે. એની જાહેર સૂચના આપણને આપવામાં આવી છે કે ઉપરોક્ત જાહેર રજાઓની તારીખ સરકારશ્રીના દ્વારા કોઈ ફેરફાર કરવામાં આવે તો તે મુજબ ફેરફાર કરવાનો રહેશે. રજાના દિવસ તેમજ વેકેશનના સમયગાળામાં આવતી જાહેર રજાઓનો ઉલ્લેખ ઉક્ત યાદીમાં કરે છે. તો મિત્રો, તમે જો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ એક નવા વીડિયો સાથે અને એક નવા સમાચાર સાથે.